નો સૂરજ ઉગાડી દીધો મારા નાથ. બધાને Jay Dwarkadhish, Jay Shri Ram. હું છું જયદીપ કિંગ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની માલિપા મિત્રો. અને અત્યારે આપણે મિત્રો લીધું છે આપણે 2000 રૂપિયાનું ડ્રોન જોઈ રહ્યું. તો આપણે હાલો ફટાફટ એને ડ્રોનનું અનબોક્સિંગ કરી નાખીએ. અને અત્યારે અમારા આંબામાં છે ને મસ્ત મસ્ત કેરીઓ આવી ગઈ છે, પણ જઈ રહી કેરી. હાલો પહેલાં ઝૂમ કરી થોડુંક. જો ભાઈ, આપણે એક કેરી આવી છે ને અડધી પાકી ગઈ હતી, કપ ખપ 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 કરતા ખાઈ ગયા હે. અને આનું અનબોક્સિંગ કરી નાખીએ મસ્તનું. પણ હાલશે નહીં, થોડુંક ચલાવી લેજો. એ આ કેમ હાલતું નથી? કિનિયા બગાડ્યું એ કહેતા મને. આની બગાડી લીધું મિત્રો, બે દી નથી થયા ને તો બગાડી લીધું મેં આની. ચાલો આનું અનબોક્સિંગ કરી નાખીએ ફટાફટ. તો ફરી પાછું આપણે ડ્રોનને અનબોક્સિંગ કરી નાખી. તો ફટાફટ આપણે આમાંથી ક્યાંકથી આની ઓલી ગોતી લઈ. આટ ઓ ખુલતું નથી ભાઈ, ખોલ નહીં. જો, કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન, કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન. આ ચાલુ છે ભાઈ. કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન. હાલો ફટાફટ આને ખોલી લઈ. કેમેરો અહીંયા છે ને હાથેથી એક જેટ કરવો પડે, એ બ્લર થઈ ગયું. એની અંદર જો બેટરી આવે છે, એક આની અંદર ચડાવેલી છે. જો અહીંયા બે બેટરી આવે છે આની હારે. અને આને પંખોડી માટે છે ને ચારા આવે છે. જો પંખોડીમાં કંઈ થાય નહીં ને એટલે ચારી આવે છે. અને ત્રણ ત્રણ ને ત્રણ ચાર ચાર પંખોડી આવે છે, દેખાય. અને એક આવે ખોલવા માટે જાઉં. અને મિત્રો ચાલુ નથી થાય. શરૂ હો જા, શરૂ હો જા. હવે ચાલુ બોલે, ચાલુ નથી થતું. તો ફટાફટ આને ખોલી જવાનું, આને ખોલી. આપણે ડ્રોનને હે ફરતી બાજુથી ખોલી લીધું છે અહીં જો, પણ હાલતું નથી મિત્રો. બેટરી ખરાબ થઈ ગઈ છે, થોડા છેડા તૂટી ગયા છે અને બે બેટરી ફ્રી આવે છે આની અંદર. તો જો આના છેડા પણ તમને દેખાડો અત્યારે. તો જો અહીંયા એક છેડા નીકળી ગયો છે મોટરનો, જે આઈડિયા દેખાય. એટલે જો બાકી જોરદાર નથી ભાઈ, મગાવતા હોય તો કેન્સલ કરી નાખજો હજી પણ. તો આને ડ્રોન કહેવાય, આને ડ્રોન કહેવાય, આને ડ્રોન કહેવાય જો. અને એની હારે બેટરી આવે છે, બેટરી શું સોરી રિમોટ આવે છે, જોઈ લ્યો. ઓરે પણ ભાઈ એક હાથે બધું કરવું ને ભાઈ બહુ મુશ્કેલમાં મુશ્કેલ કામ છે. તો આ રિમોટ આવે છે, આવું કંઈક રિમોટ આવે છે, એટલી વસ્તુ ભાઈ આવે. અને આવું તો ભાઈ હાલતું રહેતું હોય મિત્રો. આવા ખર્ચા તો કરવાના છે ને. આપણે હજી એક મસ્તનો ખર્ચો કરી નાખ્યો છે. તો હાલો આ ફટાફટ બધું મૂકી નાખીએ. તો આવા તો ખર્ચા હે ને ભાઈ, દીને રાત હું આવા ખર્ચા કરું છું. અને હજી પાછો એક ખર્ચો કરી નાખ્યો હોય, આગળ તમને બતાવવામાં આવશે. આવું મૂકી દઉં ભાઈ, આમાં આમ ઘા કરીને મૂકી દઉં. ઘણું વસ્તુ છે ભાઈ મગવેલું. જો એક આ મગવેલું છે, પછી હજી એક જો અહીંયા પડ્યું, જોઈ લ્યો. જોતા ભાઈ આ મગવેલું છે.
પછી જો આવું કંઈ તોડી ફાડી નાખી દીધું. ઘણું વસ્તુ મેં મંગાવેલું છે ને અત્યારે લાઇટ પણ વહી ગઈ છે. હલે ભાઈ, ચાલુ થાય, ચાલુ નથી થતું, લાઇટ વહી ગઈ છે.